એ મનડા મારા રે મનાય સતી રે, હે મીનળ દે કહે સ્વામી વાજિયા એ હોજી ઓજી. એવા રંગીલા હે રણછોડો રાયને કોઈ વીનવો એ હોજી ઓજી. એ દર્શન કેવી રીતે થાય રંગીલા હે રણછોડો રાયને કોઈ વીનવો એ હોજી ઓજી એ હોજી ઓજી. અરે પૂજારી મહારાજ,
એ શેલા, નિંદરમાં છો?
હો ગુરુજી,
જા કોક ગરાક આવ્યું.
શેનું?
આ મંદિર ખખડાવે ડેલી.
એ રામ. હા બોલો.
અરે પૂજારી મહારાજ, આ ક્યાં ભગવાનનું મંદિર છે?
હો તમારે ક્યાં ભગવાનની જરૂર છે?
મારે કૃષ્ણ ભગવાનની જરૂર છે,
તો ઈવડા ઈ જ છે મોલ્લી વાળા.
તો મારે એને થાળ જમાડવો છે પૂજારી મહારાજ.
થાળ જમાડવો છે
હા,
લઈ લે, આપણે જમાડી દઈએ.
તો અમે જમાડી દેવી તો
અરે નહીં નહીં પૂજારી મહારાજ, મારા હાથે જમાડવાનો.
તમારે હાથે? એમ કે એમ પગે નહીં જમાડવી?
હા, હે
તો અમે કે પગે નહીં જમાડવી?
અરે પૂજારી મહારાજ, હું ક્યાં એમ કહું તમે પગથી જમાડો.
તો તમે એમ કીધું ને મારે હાથે જમાડવો છે.
અરે મારે એવો નિયમ છે, મારા હાથે જમાડવાનો.
ઠેક, એમ તમારે પોતાના જ હાથે, બરોબર છે.
હા,
તો હું કરું બાપુ? એમ કે મારે થાળ જમાડવો.
એટલે લાય ને અમે જમાડી દઈએ, માથા કોઈ શું કરશો?
મારા હાથે જમાડવાનો નિયમ છે.
તારે અહીંયા વર્ષો થશે, તારે આ નિયમ લીધો કેદું નો
તો કેદું નો લીધો?
કે પેલો વેલો જ આવ્યો હોય દ્વારકા?
ના ના.
ઘણી વાર આવે છે, મેં જોયા છે એમ તો.
એવું છે તો જમાડી લેવા દે,
તો જમાડી લ્યો.
હાલીને આવે પાછું. કણું કે
અવારનવાર આવે છે એમ તો એ થાળ જમાડવા.
આવે છે.
હા,
હેલો
મેં કોઈ દી ભાડ્યો નહીં લાડવો.
તમે જાત્રામાં નહોતા ગયા હમણાં? તે હું એકલો મંદિરે હતો તે આવ્યા હતા, એટલે તમને ન ખબર હોય ને, બરોબર?
ઠીક, તો હસ તો હસ.
હેલો. હે તમારા વાકડિયા છે વાળ, થાળ જમો ને નંદલાલ.
તમારા વાકડિયા છે વાળ થાળ જમો ને નંદલાલ. એ તમને પ્રેમેથી જમાડું થાળ જમો ને નંદલાલ. એ તમે નંદ બાબાના બાળ થાળ જમો ને નંદલાલ. એ તમે યશોદાના બાળ થાળ જમો ને નંદલાલ. તમારા વાકડિયા છે વાળ થાળ જમો ને નંદલાલ. તમારા વાકડિયા છે વાળ થાળ જમો ને નંદલાલ. તમે સુભદ્રાના વીરા થાળ જમો ને નંદલાલ. એ તમે બલભદ્રના વીરા થાળ જમો ને નંદલાલ. એ તમે ગાયુના ગોવાળ થાળ જમો ને નંદલાલ. તમે ભરવાડના બાણે થાળ જમો ને નંદલાલ. એ તમને યજમાન જમાડે થાળ જમો ને નંદલાલ. એ તમે વેલા વેલા આવો પ્રભુ મારા વાલમાં. એ એવી ગામને પસવાડે વાલા મારી ઝૂંપડી. એ તમે જરૂર જમવા પધારો દ્વારિકાના નાથ જો. તમે જરૂર જમવા પધારો દ્વારિકાના નાથ જો. એવું લીપેલું ધૂપેલું વાલા મારું આંગણું. એવા મારા આંગણિયામાં તુલસી કેરા છોડજો. એવા મારા આંગણિયામાં તુલસી કેરા છોડજો. તમે વેલા વેલા આવો પ્રભુ મારા વાલમાં. તમે વેલા વેલા આવો પ્રભુ મારા વાલમાં. તમે વેલા વેલા આવો પ્રભુ મારા વાલમાં. ક્યાંનો પ્રભુને કાલાવાલા કરું છું તો મારા હાથનો થાળ જમતા નથી તો થાળ મારું. ક્યાંનો પ્રભુને કાલાવાલા કર્યા તો શરણ પકડતા નથી તો જળ જમનાની જારી મારું.
લ્યો કરો વાત, કરો વાત.
હે, આ દર ફેર આવે તે આવું જ કરે છે.
જઈ હોય તે આવું કરીને વહી જાય, મૂર્તિ બૂર્તિ બધું તોડી નાખે.
તો આ ફેર હું કામ કરવા દીધો આને?
હે,
હું અહીં હતો ને એટલે આખેર હું કામ કરવા દીધો?
મેં કીધું આખેર એવું નહીં કરે,
આ શું કર્યું?
બધું તોડી ફોડી નાખ્યું. આમ જોતો ખરા મૂર્તિ બૂર્તિ બધું. હવે આ મૂર્તિ ક્યાં લેવા જાય?
હે,
હા પૂજારી મહારાજ.
બાપુ ઊભા કરું કે થઈ જાય?
તને કીધું તું ને,
બહુ કડીનું નબળું પડી ગયું હમણાં હાવ.
તને કીધું તું ને કે અમે જમાડી દઈએ.
હું પૂજારી મહારાજ, તો મારા હાથમાં થાળ ન જમ્યા એટલે મેં થાળ માર્યો.
એ પથ્થરની મૂર્તિ છે એટલી ખબર ન પડે એ થાળ જમે.
થાળ જમવા અમે બેઠા જ હતા.
અમારે શું કામના?
એ વાત એ હશે.
હવે આ મૂર્તિ ખંડિત કરી નાખી એનું
હા, એનું કાંક થઈ જાય.
હું
હું તમે બોલો ને, તમે કયો એ કરી દેવું.
હું થઈ જાય?
તું એટલો બધો ધ્રુજમાં તો કે લાંબો ખર્ચો ન હોય,
ધ્રુજ તો નથી.
અગાઉ બીક લાગવા મળી.
બરાબર ને?
બરોબર.
અરે પૂજારી મહારાજ, તમે આમ બોલો, તમારા પેટમાં કાયતી લાગે કાક, કાયતી લાગે કાક પેટમાં.
હા, હું કેશો અમારા પેટમાં
કઈ કાથી
હા,
તો કાઢી લે હાલ પેટમાંથી અને ભરી લે છે ખાટલો.
કાથી ખાટલો ભરવાના આવે ઈ?
હા, એ કે તમારા પેટમાં કાઠી છે,
અરે કાચી કાચી પાપ
અમારા કે તારા?
તમારા હોય ને
તો તો લાડવાનો જમી લીધા હોય.
હં, તમે પૂન કરતા હોય તો
એ તો ભગવાનને થોડી કસોટી હજી આપવાની છે,
કઈ કસોટી? એકમની પેલી પેલા ધોરણમાં આવે ઈ?
આની કસોટી કેડે કસોટી, કસોટી કેડે કસોટી, કોણ જાણે કેટલી કસોટી એની માથે.
હં, કરીશ ત્યારે સપનું પૂરું થાય.
તો જ ફળ મળે ને પૂજારી મહારાજ.
આ કાઢીને આવા પેલા લે કસોટી જાય ભાગી તારે.
તો આ કઈ કરવું ન પડે.
એવું છે
હા, પછી કાંઈ ન થાય તારી માથે કોઈ દી.
એટલે તમે બની ગયા લાગો.
ઊનો વાય તને પછી નો વાય. હા, બરોબર છે લા.
તો હવે હું બોલો?
બોલો,
આગળનો વહીવટ શું છે એમ
તમારે ભગવાન જોવા, વહીવટ તો શું હોય?
હા ભાઈ
ભગવાન જોવા તારે
હા,
જોઈ લે ના હીરા, લે જોઈ લે.
અરે હાસા ભગવાન જોવા.
હાસા
હા,
નથી આવ તે જોયા કોઈ દી હાસા ભગવાન?
મેં
હાસા ભગવાન તો તારે હારે જ છે,
હં
ક્યાં છે?
તારા પેટમાં.
તો તમારા પેટમાં?
તું સો એ જ ભગવાન હાસો. હે, આ હાસો ભગવાન, હું હાસો ભગવાન.
જઈ
હા,
બોલે એ ક્યાં બીજો છે ભલામણ?
એ વાત છે.
એ કોણ બોલાવે? ભગવાન જ બોલાવે.
નીકળી ગયો તું,
તો ભગવાન જોવા હોય તો તમારી પાસે છે રસ્તો?
બતાવીને રસ્તો.
બતાવે
હા,
તમે સાધુ મહાત્મા છો,
લેતો
ગોમતીજીનો રસ્તો આને બતાવો. હાલો,
રસ્તો બતાવો છો ને બાપુ.
ડુંગ ડુંગરો લેતો
દરિયા ભેગો.
હા, કાંઈક રસ્તો બતાવો.
ડુંગરો લેતો આવું લ્યો.
તમે સાધુ મહાત્મા છો, એટલું ન હોય તમારી પાસે.
માળામાં
માળામાં જોવો, હાથમાં જોવો.
ઉઘરીનો માળો કે
આ નગરા ભૈયા ને લાવજે ઉલે ઉલે ક્યાં
આમ આમ આમ
એ જો ઈ શીખવાડો પેલા.
કેમ?
દરિયાના મોઢા બાજુ મૂક એટલે કામ પતે એનું.
એ લ્યો, એ લ્યો ગુરુજી.
એટલે આમ સીધો મૂક.
પેલા આને બધું શીખવાડવા કેમ ડુંગરા મેલાય, ઊંધા વાળા ડુંગરા મેલાય.
આ મારી કઈડ આમાં જ વહી ગઈ છે ભાઈ.
આ સહાય કરીને તમારી પાસે કામ કરાવે.